અને હવે કોરોનાની જ વાત કરવી છે, કેમ કે કોરોનાનું સબ વેરિયન્ટ હવે દેશની ચિંતા વધારી રહ્યો છે. ત્યારે કોરોનાના સબ વેરિયન્ટનો પગ પેસારો કરતા તંત્ર પણ સતર્ક થઈ ચૂક્યું છે. વડોદરાની Sayaji Hospitalમાં અલાયદો વોર્ડ તૈયાર કરવામાં આવ્યો. ઓક્સિજન સહિતની સુવિધા સાથે 26 બેડ તૈયાર કરવામાં આવ્યા છે. હોસ્પિટલમાં 40,000 લીટરના 2 ઓક્સિજન ટેન્ક તૈયાર કરવામાં આવ્યા. કોરોનાના કેસ વધશે તો બેડની સંખ્યા વધારવામાં આવશે. હાલ Sayaji Hospitalમાં કોરોનાનો એક પણ દર્દી દાખલ નથી.
સરકારશ્રીની ગાઈડલાઈન પ્રમાણે કોવિડની મહામારીમાં જે બી લેવાના થતા પગલાં, તકેદારીઓ, સ્ટાફની સજ્જતા, આ બધા માટે એસએસજી હોસ્પિટલ સંપૂર્ણ રીતે તૈયાર છે. દવાઓ, ઓક્સિજન બેડ, ઓક્સિજન પ્લાન્ટ, આ માટે સંપૂર્ણ રીતે સરકાર Sayaji Hospital તૈયાર છે. અમે અલાયદો વોર્ડ એમએનએચમાં બનાવ્યો છે અને અમે સંપૂર્ણ સજ્જ છીએ. ત્યાં સ્ટાફની અને ડૉક્ટર્સની પણ એપોઇન્ટમેન્ટ થઈ ગઈ છે. 26 બેડ હમણાં રેડી છે.
ગાંધીનગરમાં કોરોનાના નવા વેરિયન્ટ JN.1ના 2 કેસ નોંધાતા આરોગ્ય વિભાગ સતર્ક થયું છે અને તમામ સરકારી હોસ્પિટલોમાં કોરોનાની ગાઈડલાઇનનું પાલન કરવા માટે સૂચના આપવામાં આવી છે. ત્યારે અમે Sayaji Hospitalમાં અહીંયા રિયાલિટી તપાસવા માટે આવ્યા છે. આપ જોઈ શકો છો કે Sayaji Hospitalમાં તંત્ર દ્વારા કોરોનાના દર્દીઓ માટે એક અલાયદો વોર્ડ અહીંયા તૈયાર કરવામાં આવ્યો છે, જેમાં 26 બેડ તૈયાર કરવામાં આવ્યા છે. તેમાં આપ જોઈ શકો છો કે વેન્ટિલેટર, ઓક્સિજન સહિતની તમામ સુવિધાઓ અહીંયા રાખવામાં આવી છે. કોઈપણ જો કોરોનાનો દર્દી આવે તો તેને ત્વરિત સારવાર મળી રહે તે પ્રકારની અહીંયા સુવિધા હોસ્પિટલ તંત્ર દ્વારા ઊભી કરવામાં આવી છે. સાથે જ જો વાત કરવામાં આવે તો હોસ્પિટલમાં 40,000 લીટરની ક્ષમતાવાળા 2 ઓક્સિજન ટેન્ક પણ લગાવવામાં આવ્યા છે અને તે ચાલુ કન્ડિશનમાં છે. ત્યારે જ્યારે પણ ઓક્સિજનની જરૂર પડશે ત્યારે તે ટેન્કને શરૂ કરવામાં આવશે. સાથે જ વાત કરવામાં આવે તો વધુ બેડની જો સંખ્યા વધારવાની જરૂર ઊભી થાય તો તેના માટે પણ હોસ્પિટલનું તંત્ર સજ્જ છે. આપ અહીંયા જોઈ રહ્યા છો કઈ રીતના વેન્ટિલેટર મશીન અને ઓક્સિજનની સુવિધા સાથે આ જે બેડ છે તેને તૈયાર રાખવામાં આવ્યા છે. સૌથી મહત્ત્વની બાબત એ છે કે સરકાર તરફથી જે ગાઈડલાઈન આવી ગઈ છે તેનું અત્યારથી જ અમલવારી Sayaji Hospitalમાં શરૂ થઈ ચૂકી છે અને હાલમાં Sayaji Hospitalમાં કોરોનાનો એક પણ દર્દી દાખલ નથી, જેના કારણે આ સૌથી વધુ રાહતના સમાચાર છે. પરંતુ જે રીતના કોરોનાના નવો વેરિયન્ટ JN.1 આવતાની સાથે જ કેસીસમાં ફરી વખત ઉછાળો થઈ રહ્યો છે તે ખરેખર ચિંતાનો વિષય છે અને તેના કારણે આરોગ્ય અધિકારીઓ પણ કહી રહ્યા છે કે તમામ લોકોને સાવચેતી રાખવી પડશે, સતર્કતા રાખવી પડશે, તો જ કોરોનાના આ નવા વેરિયન્ટથી જે છે તેના કેસ જોવા નહીં મળે. પરંતુ જો કેસ જોવા મળે છે તો તેના માટે અત્યારે Sayaji Hospital સંપૂર્ણ સજ્જ પરિસ્થિતિમાં જોવા મળી રહી છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.